એ જાદુની ગાડી હલવાઈ ગઈ.
બ્લોક બંધ કરે ને તમારે ભેગો હોય ને એટલે હું કઈ આવું ને ગાડીની.
અરે રે રે રે, જાડિયાની ફૂલ ફાટે તો અમારી લાઈટ બંધ છે. Hello guys, welcome back to the vlog. ને ભાઈ, વ્લોગનું સ્ટાર્ટિંગ ક્યારે થાય ભાઈ? 1 જાન્યુઆરી 2025 ના દિવસે આપણો ફાઇનલી વ્લોગ બની રહ્યો છે, બપોરના 2 વાગે, 2:30 વાગે. અને આજે ભાઈ જો જેનો બર્થડે છે એ તો મારા ભાઈ પાસે નથી આવ્યો, પણ એનો કાંઈ નહીં. જાડુ હજી આને ચોકલેટ નથી ખવડાવી. વિચાર કરો તમે, ચોકલેટ નહીં નહીં કાંઈ, હજી બર્થડે નું કાંઈ એટલે કાંઈ હજી એને મુહૂર્ત કર્યું નથી. બોણી બોણી કહેવાય ને, હજી બોણી કરાવવાની હોય દોસ્તારુને બર્થડે ની, ચોકલેટ નથી આપી હજી. પ્લસ
એવું કાંઈ ના દેવાનું હોય. બર્થડે હોય, બર્થડે તો હવે ખુદ દુખી મનાવવાનો કે એક વાળો ઘટી ગયો મારો.
અમે સુખી મનાવ્યા. જાડીયો થઈ ગયો 25 વર્ષનો, ખબર ન હોય એને કહી દઉં.
25 વર્ષ નો થઈ ગયો.
એ ભાઈ, આ 2025 ના પહેલા દિવસે ગાયરું બોલે છે. આજનો ટાર્ગેટ હતા 10 જ ગાયરું બોલવાની, એમાં તું 6 ગાયરું બોલી ગયો. રેડી? સાચી વાત ને યાર, તો જ ગાયરું બોલવાનું બંધ થાય. મને યાર એક તો ફોડક્યું થવા માંડી 2025માં યાર. તો કાંઈ નહીં, અત્યારે તો હજી નાયા ધોયા છે નહીં, કારણ કે શેડ્યુલ આખું વિખાઈ ગયું તો અમે સવારે હુતા 7 વાગે. હજી નાવાનું બાકી છે. અને એકને તો બોક્સ ક્રિકેટમાં રમવા જવું અત્યારે, માં ચકલાની જવું હોય ને બોક્સ ક્રિકેટમાં જવું હોય, બે કેમ ભેગું કરવું? ચકલાની કે 5 વાગે નીકળશું ત્યાં લગી કે બોક્સ ક્રિકેટમાં રમી આવી. ગતનો બધાય મફતીયો લાભ લઈ આવે કા, બધાય લાભ લેવા જવું એને. કાંઈ નહીં ભાઈ, જાડિયાનો બર્થડે તો એટલે કે પ્રિતેશભાઈ પાસે જઈ આવું, પગે પગે લાગતા આવું. 50 રૂપિયા આપ્યા હે મેં, 50 રૂપિયા તને ભાભી એને આપ્યા, મેં તો હજી એને 500 નોટ આપી છે. એ હું શાયદ કઈ હગત. કાકા, તારા ભાઈ સિવાય કોઈ સારી સ્ટોરી મૂકી? દિલથી કહી દે.
એ વાત તો તારી સાચી છે.
નહીં કહેવાનું હોય કે કોઈ નથી મૂકી તારા સિવાય, એ દી વાત સાચી છે.
મારા ભત્રીજા જો કેવી રાખી હતી ખબર હે?
તાર ભત્રીજો સ્ટોરી માં કેવડો થઈ ગયો? ઓ my God. Birthday 12 day 12 day લખ્યો, 12 ડે લાને હું લખ્યું છે? Thank you બેટા. હા બેટા કેવા જેવડો થઈ ગયો હો ને હવે તો 25 વર્ષ આમ તો થોડોક કહું તને.
વડો નથી થયો હજી, વીમું હાલે ને તમે ક્યાં 5 વડો વધારે નાખો?
ગાયરું બોલ ભાઈ. ઓકે, તો હવે કેટલા વાગે નીકળીએ અમે ચકલાના વાડીએ જવા માટે એ તો અમને ખબર છે નહીં, કારણ કે અમુક જે આ ડોડિયા હોય ને એ આ ડોડિયા જ રહીએ. પછી 2025 હોય કે 2026 હોય કે 2024 હોય, એના જે બોસ ક્રિકેટમાં રમવા જવું છે. મીઠો ક્યાં મને પહેલા જ દિવસે આ બ્લોગમાં ખરાબ બોલાવડાવે છે ને કઈ છાન મુનો આઈલો એને જ્યાં કહીએ ત્યાં. સાચી વાત ને? આજે અત્યારે છોકરીઓ જોઈએ 2025માં.
બે જાડિયા હવે 2025માં તારે મીઠુડી રિવીલ કરવાની જ છે કા? 2025માં તો ફાઇનલ વાત છે. આ યાદ રાખ લેજો કે 2025માં જાડિયા મીઠુડી રિવીલ થઈ જ જાય. અને જો આજે આડે બર્થડે છે તો આ ચકલા જાડિયા આજે હે ને આપણે રાતે વાડીએ જવું રેડી ચકલાની, તો ત્યાં કરશું આપણે ચકલા રે હોરર પ્રેન્ક.
ઓકે.
ઓકે, ઘણા કહેતા હતા કમેન્ટમાં કે ચકલા રે હોરર પ્રેન્ક કરો, તો આજે ચકલાની વાડીએ જઈ ન્યાય છે રાતે અંધારું, તો ચકલા આયરે થાય આજે horror prank. Oh my God, વિચારી રાખશું પ્રેન્ક આપણે. ઓકે, તો finally guys we are back. નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છીએ આપણે.
હાલ આજે એક તો ધૂલો હે ને કે પીન ભાઈ
અને તમને ખબર છે આપણે ગમે ત્યાં જતા હોય ત્યાં આપણે ભેગી એક ગ્રુપમાં એક પનોતી છે, એ પનોતી ભેગી લાગી જ જતી હોય ગમે ત્યાંથી. એટલે એ હજી આવ્યો નથી ભાઈ. અમારે 5 વાગે નીકળવાની વાત હતી, કેટલા વાગ્યા જાડિયા?
5:30 નું એન્ડ છે. પછી આપણે
5:30 થવા આવ્યા હે.
5:15 થયા.
અને એ હજી કે હું 9 બાર આવ્યો ના ઓલો આવ્યો નહીં, એના બાના જ નહીં ખૂટે. હમણાં સાંભળજો તમે આવશો ને એટલે. એક બાનું એનું સાચું હતું,
પેલો તો બાનું ઈ વાળ છે ને એના ભીના થઈને આવશે. પેલો તું જોઈ લેજે, વાળ ભીના જ હશે.
હા, અને એક બાનું એનું સાચું હતું એમ બેનના તેડવા જાય. એ બાનું આપણે જાય જ રાખી. 10 મિનિટ 15 મિનિટ એની ખૂટી ગઈ કે 15 મિનિટમાં આવું મૂકીને મારી બેનને એ મૂકી દીધી. તો હવે કે હું 9 ફટાફટ આવું. કે આ આળસુ આવા હોય ને બે ત્રણ ગામ હોય ને ચાર, ઓલો ડાયલોગ સાંભળ્યો ને, ગામ હોય ને ચાર હોય જ.
4 વાગ્યાનો કલાક લગી હતી નાતો તો નાવાનું થોડી જોઈએ.
ઓકે, તો ભાઈ મસ્ત સનલાઇટ આવે ને હવે ભાઈ અમે નીકળીએ બર્થડે સેલિબ્રેશન તેમજ બધે પ્રોગ્રામ માટે ચકલાની વાડીએ. તો જાડીઓ હવે મરચાં ને એવું લેવા જાય, કારણ કે આપણે વાડીએ કરવાનો હોય પ્રોગ્રામ. તો હજી ત્યાં વાડીએ કાંઈ લાઇટની બાઇટની સુવિધા છે નહીં, તો અમે જેમ બને એમ વહેલા પૂગીએ એટલે ત્યાં કાંઈક સુવિધા કરી શકીએ અમે. અને સિંહ બી ભાઈ, કારણ કે ગીર છે, આખું ગીર છે, ઓલું શું કહેવાય, ઘેડ નથી ગીર છે.
2 વાગે આપણે નીકળવાની જરૂર હતી.
આવે હું રેડી ગીરમાં જઈએ એટલે તમને ખબર હશે કે ભાઈ સિંહ સિંહ કંઈક જોવા તો લગભગ તો મળી જ જાહે, કારણ કે અહીંયા ત્યાં શિયાળો છે ને પાછી એના વાડીની આજુબાજુ તુવેર છે, એટલે તુવેરમાં તમને ખબર છે સિંહ દીપડા બહુ પડ્યા છે, એટલે ફૂલ મોજ આવવાની છે. અને ચકલા ઉપર હોરર પ્રેન્ક કરવાનો અમે વિચારશું, મોજ આવશે. ઓકે, તો બ્લોગમાં બન્યા રહેજો. તારે સિનેમેટિક બેનેમેટિક બતાવું કે ઓલો દલ્લો આવે એ બતાવી દઈ. એ જાદુની ગાડી હલવાઈ ગઈ.
ગાડી બાડી કાંઈ નથી હલવાની. બ્લોક બંધ કરે.
મિત્રો, તો સામેનું જો કેવું સિનેમેટિક છે મસ્ત નો, તો આપણે જોઈએ સિનેમેટિક તો જો તમે ખાલી.
ગાડીઓ તો ભડવો ગાયરું હતી એટલે
આ તો ગાડું તો હોય ને તમારા ભાઈ, એમ નહીં તમને ખબર એક રસ્તો નથી કર્યો.
રસ્તો કેવો છે આયુષ, રસ્તો કેવો છે બાકી?
માં ગાય અડી ગઈ હતી, અમારી ગાડી અડી ગઈ હતી, તમને કહેતો ન ભૂલી ગયો, અમારી ગાડી અડી ગઈ હતી,
પ્રીતેશ,
મારા ગોટા જામ થઈ ગયા હતા.
ખરાબમાં ખરાબ રસ્તો જોઈ લે તો, આ જોઈ લે, રાણો ઉપરથી હાઈકો ગયો.
એટલે ઉપરથી જવા દેવા નથી.
ગાય સામે ફટકાઈ ગઈ ગાડી, એ વયા ગયા ખાઈમાં. લ્યો બોલો રામ, આવી જવું એટલે આમ આપણે કેવા રસ્તેથી જાય છે. આ બધું કોના માટે? તો કે ખાલી ભાઈ અમારો ભાઈ ચકલા માટે, કારણ કે અમારો ટીમ મેમ્બર છે તો અમારે જવું પડે. જ્યારે મારો ભાઈ બોલે ને ત્યારે અમે આ કયો છો તો લુખ્યો જો કેવો રસ્તાનો.
એટલે આ તો શેઠ લગી આવો હે. વાવ ગાઈસ વાવ. એટલે ક્યાં લગી છે આ રસ્તો?
આ છે ટુદી હવા જામ, આમ જ જવાનું છે આપણે.
તો પછી એનો આયો.
ઓહો,
આ તું યાર આડો અવડો થા, મને નમે હે ગાડી.
જો મિત્રો કેવો રસ્તો છે, તમે ખાલી જોવ તો ખરી. આ ભાઈ પછી આપણે તો મજા આવે બોલી દો હો, સહન થાય તો તારી કરજે હો, સમજી ગયો ને?
જાડિયા જાડિયા, હા હો જાડિયા, આપણે તો ગાયરું ગાયરું દેવા માંડી, ખબર ને જાડિયો તો. હજી તો કેમેરો ચાલુ કરી તા તો જાડિયો ગાયરો વાળી કરે લે.
હવા કરતો નહીં, આવા જ સંસ્કાર દીધા હે હમણાં કે.
તું એ મસ્તી ના કરતા તું હે મને આવી મસ્તી ને ગમે જ નહીં. તમારે ભેગો હોય ને એટલે હું કઈ આવું ને ગાડીની
તો વયો વયો જા તું. જાડિયાને જો હવે હમણાં ગાયરું વારી કરતો હતો ને હવે એને ફોટા પાડવા હે.
એટલે રહેવા દે ને, એવું નો ખોટું લોગમાં લે ને ભાઈ, લિમિટ હોય પછી.
હાલે ઉપર
માણા એવો હોય તો આપણે તો એના જેવું થોડું થવાય. હવા રસ્તાનો એક જ વાંધો હવે કે અત્યારના પોરમાં હે ને અત્યારે શું ઉડે, વધારે વધારે મચ્છર બહુ ઉડે, એ સીધા આપણા મોઢા ઉપર જ લાગે, ટપા ટપા લાગે. જો આ બે ને પૂછીએ, આ બે કઈ મોઢે નથી બાંધ્યું. એટલે મોઢે કેવું લાગે હે? મોઢે લાગે હે તને? પાંચીયું લાગે મોઢે? હે? પણ તને લાગે તો હું મિત્રો ભેગા હોય ને કાંડ ન થાય એવું બને.
ભાઈ આપણે એમ નહીં, આપણા ભાઈ કેવા હારા હે, આપણા ભાઈ કેવા હારા હે.
પંચર
પંચરની દુકાન સામે જ હતી. હજી ભાઈ અમે હવા પુરાવી નહીં હોતા અહીંયા બધા પંચર.
પાંત્રી ની હવા, પાંત્રી હવા પુરાઈ દીધી પણ આપણે.
પંચર હે. આ જાડિયાની આયુ લાગે છે, બીજું કઈ નહીં.
લાવો 50 50 લે હે પણ.
ચલ કામ અત્યારે કેવું લાગે તને? શું લાગે પંચર થઈ ગયું તો?
પંચર થઈ ગયું, પંચર થતા જાય એમાં લાગે હું.
જાડિયા વાંહે જ થયું હે પંચર.
હા સાતું કરી લેજે મારે વાહે
એ વાત
એટલે મને એને અઢવચાર થઈ લાગતું તમારી ગાડી દબાય, ખબર નહીં પડી હોય પણ. ગાઈસ જાડિયા ઉપર પ્રેમ કરીએ કે ચકલાભાઈ ઉપર કરીએ? હાલો
સાજે ને પેલા ને બીવડા બીવડા ભેગી રાખીએ
અત્યારે જ બીવડાવી દીધો કે ભેગી આપજે, બાકી અહીંયા ભાઈ જો રસ્તો જોયો ને તમે જોયો ને,
તો સિર્ફ અંધેરા હી અંધેરા.
ઓ my God. વિચારો અહીંથી સિંહ ક્રોસિંગ કર્યું હોય આપણા બે વચ્ચે અને ઓલા બે આગળ વહી ગયા હોય. Oh my.
કઈ નહીં ભાઈ, મંગલ લાઈટ કરો.
Night driver, night driver, night watchman. કા
હા, નાઇટ વોચમેન તો ના માટે ટેસ્ટ મેચમાં.
નાઇટ વોચમેન ગાઈસ અત્યારે જાડિયા ટેમ્પા વાળો મર થઈ જાય ને, બહુ આગળ વયો જાય ને તો મજા આવે, કારણ કે જાડીઓ ને ટેમ્પા વાળાની વાહો હોય હાઈક આવે છે, એટલે એને લાઈટ મળે છે. કોણ આવ્યું? ટેમ્પા વાળો આવ્યો કે જાડીઓ આવ્યો?
ના ના દાડીઓ
જાડીઓ હે ને. હાલો હાલો મોર કરીએ.
કયો મત.
ઓલો ડામરી ચડાવતો ગયો. એ છોરા ડર રહા હે.
ડર નહીં રહ્યા જોકો હવે ઠંડીમાં એકદમ હો.
હવે ભાઈ મફત ત્યાં જવા દે ને.
ગાઈસ સિંહ આવ્યો. જાડિયાની ફૂલ ફાટે તો અમારી લાઈટ બંધ છે, દેખાય? હાલ તો ની ફાટી ભગવે તો જો ભગવે જાડીયો ભગવે.
ફાઇનલી મિત્રો
We reach destination.
Happy birthday મારા ભાઈ. ફાઇનલી પૂગી ગયા આપણે.
એ નામ નહીં બા કોઈનું.
મધુરમ કોણ જાય છે અત્યારે?
તો આવે કઈ?
સિંગલ ફેસ હોય
લાઈટ
આ બતી કરો તો.
આ કડી હોય ને માથા. એ માથા. એ થઈ ગયો. હાલો
આમાં હે ને.
તમે બે કોને ભેગા ગયા એલી?
હવે દેખાય મૌલિક.
મધુરમ કોને ભેગા?
આઘો જઈને વાત કર.
ના ના,
બરી ગયો લાગે ફ્યુઝ કે ઓઇલ વાળો હે
ના.
ઓઇલ વાળા.
છે.
એ તું મોઢા ઉપર આમ ફ્લેશ કરમાં.
જાડિયાને બહુ બીક લાગે હો.
બીક કાંઈ નથી લાગતી.
જાડિયા આપણે બે જાહુ હાલ.
આ મારે આજે ઉપર ના નહીં, ખાલી અમાર મમ્મી ઓલું કરે અને ભાજી અમારે બહુ ખાય.
ચણા ઘરે લઈ જાવ એમ કેવો ને કાંઈ લઈ જાતો નહીં એમ ને.
આની ભાજી ખાઈ ગઈ.
હાલો.
કોણ ખાય? કોણ તો લઈ જાજો, ખાતા હોય એ લઈ જાજો.
જાડિયો કે હે
લઈ જાય હુંડે પડી.
આને બધું બહુ લઈ જાવ હોય કોકની વાડીએથી. ચોર માંસ અહીંયા માંસ પહેરીને
હું કઈ નથી લઈ જાય.
આ જરીક રાખીને
રાખ્યું હે.
હાલે
બતી કેપ પટ્ટી નથી દેખાતી.
હાલે માસ્ક ખોલ નાખ્યો. એક તો વાળ કેવા થઈ ગયા ધૂળ ના કારણે.
ધોઈ નાખ જાય હે કુંડી.
સાવરાની તો કોઈ સાવરા નથી.
એલા એવું નથી યાર.
છોકરી જેવો.
કુવો હે
અહીંયા રહ્યો.
હા, અંજાન બનમાં હો, અંજાન ના બન.
અહીંયા છે, કબૂતર રહી છે અંદર જો.
હા, કબૂતર નહીં ચક
ખુલ્લા છે વાયર, એલા વાયર ખુલ્લા છે, વાયર ખુલ્લા છે.
એ તું ન્યા એ બાજુ ક્યાં જાશો એલા?
સાંભળતો સાંભળે
અલા એ ઓલો દવસો છેડાવે એને કઈ.
એ આ ઘરે જેવા છે બધેથી.
એ દે છે છેડા.
લે ભાઈ, હમણાં એમ થાય.
લે ભાઈ, કેળા સિસ્ટમ ચના ધરે જો બોલો જો.
કેડા સિસ્ટમ બાંધ રખાય એ ઓલો ચણા ચણા
ભાજી લઈ ગયો.
એના ચણા
ચના ધરે હે ચના.
તું હે ને બહુ બોલે માં માગો વયો જા.
ઓને ઓને ઓને
ચણા ધાર દો એમ ભાઈ, ચણા ધર દો ઇસકો થોડા. લે ભાઈ, ચણામાં આટો મારવા નીકળી ગયા છે અમે બધા. અને ભાઈ સૌથી વધુ ફાટે હે ધ્રુલાની. જો જો બતી લઈને રખડે જો. એ બતી તારી અહીંયા નહીં પૂગે.
જો હાવ જ જોઉં છું.
એ જાડિયાને મોર રાખો.
સાડી અમારે આવી જાવ મારા આગળ.
જાડી ઓલા છોકરા એ છોકરાને મોર બોલાવી લે, થોડો કોન્ફિડન્સ આવતો હોય છે.
મારા આગળ આવી જાવ બટા.
આ ધોરિયો કોરો હે, સાઈડમાં હે. ચાલો હાલ જાડિયા. લે ભાઈ, તો આ અમારી ટુકડી નીકળી ગઈ અત્યારે રાતે ચૈનાની શેર કરવા ભાઈ. એ કઈક
તારા બાપ હા બધું સંભળાય ત્યાં સુધી.
જાડિયો કઈ બોલે હે ને એ જાડિયા ઉપર કંઈક કરીએ.
અહીંયા હું
લાઈટ બંધ કરી જાય ભાઈ. ગાઈસ, અમે લાઈટ બંધ કરી દીધી જાડિયાની ફાડી. હમરે તો મોર હાલ તો.
હેઠે જ.
ઓલો ને હવા દે, ઓલો નહીં ચણા છાપી દે ઓલો.
લા બુતી
એ જોયે ચણ ચણ જો દેવાઈ જાય પગ, રેવા દે.
એટલે જ ને તારું જ છે પાછું કે જો હાલે ઓલા આગળ કર જાડિયાને.
એટલે જ કહું ધોતી રાખ.
મારે કઈ આગળ નથી થવું, તમે કઈ ભરવાઈ કરો.
જોની ફાટે.
જોર જોરથી કર્યું પડે, નકર સાચી થાય.
આ કઈ તારા બાપાનો બગીચો નથી.
એલા એ તમે હાવ દઈ નાખશો.
અહીંયા કેમ પારવા હે ચકલા? આ તો જો પણ હું છે, આને કાપી દીધી નાની બત્તી.
આર્મી વાળમાં છું હું અત્યારે, આર્મીમાં.
ક્યાં પૂરું?
કઈ તાર બાપે નો દે.
હાલો જે ક્રોસમાં હે બધું હાયલું જ આવવાનું પ્રેમથી.
હળવાનું ક્યાંથી હતું?
ફાટે હે જાડિયા, કેવી બીક લાગે હે?
બીક નથી લાગતી તને? ભીનું હોય ને મને મજા ના આવે હાલવાની.
તું ભાગે હો બહુ. દુંગા સાડે એક મુંહ પે.
छोटा हूँ लंबा जग्गी जी में हूँ।
જાડિયા ખોટા રસ્તે જાઓ તું. ચલો જી, ઓકે જી, અપના અપના આ ટાંકી ઉપર રાખ દેવી.
છાપ આવી, છાપ આવી આપણી ઓલી જૂનો વાળી. હાલો
એ આપણે એ ના ઓલા ઓલા હા હા લાકડા ઉપર,
અમારે તો ગઈ લે જો
આ લાકડા ઉપર.
અહીંયા રાખ ને રેડી.
અરે હા, ઈ તો કહું અહીંયા.
હા માસા આપણા હાટું જ કાપ્યો છે જો.
ઓકે.
હાલે જાડુ અહીંયા જ છો ને?
હું અહીંયા તાર
હાલો આવી જાવ, પેલા કેક કાપી નાખી.
કેક ની દેવાય ગઈ, મેં કીધું તું ડીગીમાં ના નાખતા, ના નાખ.
ઓહો હો, અરે રે રે રે, અરે મેન
વજન દેવાઈ ગયું ને એટલે જ મેં કીધું તું જ, નામ વહી ગયું કે.
ક્યાં આવું આપણે તો દર વખતે થઈ જાય, આ વખતે થોડું થયું છે. આવું તો આપણે
હાલો હાલો ભાઈ, હાવ હાવ ઓગરી ગયા જરીક હે. હા
હવે આમ કેટલા વખત 5.5
સાઈડમાં જઈને અમને આ તું ભરે, આ ચીપાણી નથી ને
આમ બોય કઈ હજી આ બર્થડે.
નક્કી પાણી, નક્કી પાણી ચેક કરી લીધું ભાઈ મેં.
આ મેન.
આ બધાને કીધું ડીગીમાં નાખો, એટલે થોડીક ચેપાઈ ગઈ, બાકી તો
એ ઓલો આઈલો હે ને ન્યા રાખ એટલે લાઇટિંગ આવે.
ન્યા જ રાખ. હા
અરે તું બેઠો ન્યા રાખ એટલે લાઇટિંગ આવશે.
નામ તો હવે ખાઈ.
કેક કાપી નહીં.
અમારે દર વખત હોય, આ વખત એ ગાડીમાં video તો તમે બધા ન્યા ઊભા રહ્યો.
ઓલો બેઠો ન્યા રાખ ને યાર. હાલે
હાલ તારી વાત સાચી છે. અહીંયા તો અહીંયા નહીં રે એટલે બકા
ચાલુ રાખો, કરું હમણાં. તાલી તો પાડ. હેપી
મારે ના હોય.
લાય હું પકડી રાખું, મોજ કરીને.
વાહ,
તો
હા
હા દેખો.
હાલો ભાઈ, ચલો ભાઈ, હાલો આપણે બે જણા હારે જ કાપી.
ઓકે.
હાલો
અરે રે રે,
ઓહો હો,
બસ બસ.
વાહ ભાઈ વાહ, બટેટા નથી.
બટેટા નથી ભાઈ. બે પેલા સામે સામે બે એકબીજાને છોડાઈ લ્યો. આમ પકડ ભાઈ, આ ચકલો જવા દે. આમ ભાઈ આટલું હોય તો એમાંય નહીં, તું બાકી રાખ.
હા લે લે, ત્યાંથી પકડ. આમ પકડી.
યુટ્યુબ માં મેલું.
હું સામે હોય ઓલા બાજુ, ઓલા સામે જોવે છે.
મારી સામે જોજે ભાઈ. પેલા બીજા બધા એકબીજાને ખવડાવી દે.
હાલ ભાઈ ફોટો લે.
તુલા તો ત્યાંથી હટી જા.
આનો પકડું મેં તો
નત પકડ, ઉડવા દે. એટલે ઈ ક્યાંથી તે શેડો આમ આવ્યો હે?
ત્યાં અહીંથી જો ને હાથમાં પકડીને રાખ્યો હે.
હા પીટી દે ને.
હા રેડી.
નો હાલે, ઉપર ઓલા ઓલાને પહેરાઈ દો હવે.
ઉભો રે ઉભો રે, એટલે એને પહેરાવો જો.
હવે હાલ ભાઈ.
આ લો બજેટ છે. હા ભાઈ, મૂકી દે ને યાર, ઈ ખોટામાં નહીં સારું લાગે.
લો બજેટ. આ વખતેનું બજેટ જાહેર થયું એ વધુ ગઈ ગયું.
હા.
એટલે આ ખાઈ જાજે પૈસું છે,
આને તો કાઢ નાખ.
ખાઈ જનારા.
નાકમાં પડી ગયું.
વાંધો નહીં, હાલો આવતા રહ્યો માસા આવે તમે.
હાલો તમે આવતા રહ્યો હવે, લાઈટની જ જરૂર. હાલો
લાવો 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 આને.
લે.
અરે આ સાઈડ ની લાઈટ કરું.
ટકલા ટકલા મોઢું હટાશે ને બગાડ નાખો મારું.
બસ સાઈડ નહીં કરો.
વાહ શાબાશ, વાહ રે વાહ.
હા પણ આમ આવતો રહે, વારો આવે એટલે તને બોલાવે.
ચાડિયાનું થઈ ગયું મુહૂર્ત.
ઓય ઓય મમ્મી,
બે આય ઊભી થાવ
હાલ્યો.
લાય હાલ.
ઉભા તો રહ્યો.
હજી તો ઠંડી છે હો ફૂલ જ.
કાલ હવાર કાપી હતો હજી થોડી.
તો હજી અમે પંચર બંચર પડ્યું ને એટલે અડધી કલાક એમાં મોડા થઈ ગયા.
નામ ઓગરી ગયું, ખાલી ખાલી નામ ઓગરી ગયું.
એ જાડિયા તું તો નથી
ઓય તું જાડિયા જાડિયા વચ્ચે ઊભો હે.
હા હા હા,
પાસે પાસે ઉભા રહ્યો માસા.
આમ ઓલી બાજુ જોજો.
ઓય તું આડો મોબાઈલ લઈ લે, આડો મોબાઈલ લઈ લે લા.
થોડોક પોરો હોય છે ભલે કાલ હાઈકો હોય.
રેડી હાલો.
હાલો
મૌલિક આવ્યો ઉતાવળ તો જો મૌલિક ને
મૌલિક તો નીંદવાનું કામ કરે છે.
બાય બાય.
ચાલુ
રહી જાય તો.
કાંઈ વાંધો નહીં, જુનાગઢ તો તમે આવવાના જ છો ને, એમાં શું છે?
તું તો કેમ જુનાગઢ એમને મારીને વયો જવાનો?
એમ નહીં કે થઈ ગયા તેમાં હું કાંઈ વાંધો નહીં.
સાવી નું કે છે?
કે પડી નો જતો બકડિયા માથે.
ના ના, ઘડિયાળ હતી, સાવી નહીં.
ઘડિયાળ હું તો કહું ચાવી. ગાઈસ હજી કેકું ખાય, આમ જો ભજીયા ખાઈને હજી મીઠું ખાવા વાળા મીઠા ખાય છે, મીઠા મીઠું ખાય. એ જાડિયાએ તો અત્યારે ગેસે કાઢી નાખ્યો, ગેસ થઈ ગયો જાડિયાને.
હા હા,
ઓછી ડુંગળી એલા લુખી ડુંગળી ખાતી હતી લુખો.
આમ ખાવાની હોય જો.
એટલે ખરેખર હવે ઘરે જવાનું થોડીક ઉતાવળ રાખો.
કોણ
ક્યાં છે હવે તો એ બોલવું જ પડે તારે.
છી લાગી તને?
ઓય
આને છી લાગી.
આને પીટલાની આવે હે ને થોડું હોટલ તેમ
મન નથી લાગી.
આ ખા ને, આવું ખાઈ લેવાય. જો આવું આવું જો આ ખા જો
માથે ડબલું લઈને તુવેરમાં બેસી ગયા.
ના ના, એટલી બધી કઈ નથી લાગી, હું તો ખાલી મજાક.
કાપડી તે આવું ખાઈ લેવાય ખબર.
આ તું આના બેહે ને તો 200 નોટ આપું અંગવા.
મંગવા
ગાઈસ મેરે પાસ કુછ હૈ.
હે મને આપને, હું જાઉં.
લાગી નથી ભાઈ.
મને આપો, હું જાઉં. હે હું શું કહું, બોલી દે એકવાર ઓલું
ગયો મારી પાસે
અને આના બાપા હું હમણાં બેઠો.
ઓલું બોલી દે એકવાર હવે. કોણ કોણ ક્યાં છે?
ક્યાં છે?
ભાઈ તારો ભાઈ
કેક ખાવા ગયો છે.
કુતરો હારો અહીંથી હે ને ઓલા ઓલા આ લીમડા પાસે આટો મારતો જા.
ક્યાંય નાખતો નહીં હો, ક્યાંય નાખતો નહીં.
ક્યાં
આ ઓલો લીમડા પાસે.
આપણી બીજાની વાડી છે, ત્યાં લઈ લે.
ઓય ઓય ઓલા લીમડા પાસે આટો મારતો જા.
હાલ.
તું કે નું નાખું પાડો આટો મારો જેવો કે ગાંડો હું
ગાંડો જ છો ને તું.
હાલ મારા માસાને આપણે બતાવી.
ખાવી તમારે
હાલ હાલો, તમને આ ચકલાના મમ્મી ને પપ્પાને મળાવી.
તાર ઘરે હાલ ને તાર ઘરે જઈને ખાધી હતી.
હાલો હાલો, ફોલો મી.
એ માં હાલે તું બ્લોગ હાલે, તું જ લઈ જા ને તો.
હાલો ગાઈસ, આ છે મૌલિકના મમ્મી.
પાંદડામાં જો.
કેમ છે માસી તમને?
કોણ છે કોણ?
આ એમનો બ્લોગ બનાવીએ છીએ અમે. આ મૌલિકના મમ્મી આ બેઠા છે, એ મૌલિકના પપ્પા છે. કેમ છે માસા, ઠંડી મંડી કેવી પડે?
ઠંડ માસા તમે બ્લોગ જોવો કે નહીં?
સારું હે મારે.
હા હો.
માસા, આ માસા હે, પછી આ એના કાકા હે મૌલિકના.
મૌલિક કેતો હોય એટલે આમાં થોડીક લિમિટ.
કેમ છે કાકા?
અને
મજા મજા.
આ એના કાકી હે.
ઈ કાકાનું તાપણું અહીંયા આ કાકા તાપણું કરે છે.
મજામાં? આ જો બધા અમે જો વાડીએ પ્રોગ્રામ કર્યો, તાપણું બાપણું કર્યું.
મોટા પપ્પાને દીધા.
આને તમે ઓળખતા હશો, પનોતીને તમે.
લે ભાઈ
હા, આ જો અમારો બર્થડે બોય.
આ મૌલિક છે.
અરે નયા નયા માલ હે, નયા નયા સાલ હે.
આ આપણો મૌલિક નહીં, ચકલો છે, ચકલો. Ready guys?
ઓળખી જ ગયા છો.
ગાઈસ, હું આ કે હસલ થાય હરકી તો બતી ગઈ ભાડીએ ન્યા નો હોય, વોકરામાં હોય.